સુરતના પાયાનો ઉદ્યોગ ગણાતો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદિરના છે ત્યારે હવે હીરા ઉદ્યોગકારો પણ આ મંદિર સામે ઘૂંટણીએ પડી ગયા હોવાનું સામે આવી રહ્યું છે વૈશ્વિક મંદિરની અસર સમગ્ર હીરા ઉદ્યોગમાં દેખાઈ રહી છે હીરા ઉદ્યોગમાં મોટું નામ ગણાતા કિરણ જેમ્સ દ્વારા આગામી તારીખ

કામના કલાકો ઘટાડવા સાથે બે બે કે ત્રણ ત્રણ દિવસની રજા આપી રહ્યા હોવાની ફરિયાદો ડાયમંડ વર્કર યુનિયન પાસે આવી રહી છે પ્રોડક્શન વધતા ઉત્પાદન પર કાપ મૂકવા માટે આ રીતે નાના મોટા યુનિટોમાં રજા આપવામાં આવતી હોવાનું જાણકારનું કહેવું છે જેના ફોટા સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે પરસ્કાર ડાયમંડ વર્કર યુનિયન વેસ્ટ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદિરનું માર સહન કરી રહ્યું છે સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી રત્નદીપ યોજનાની માંગ કરી હતી પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી કાલે જ એક વર્લ્ડ મોટા મોટી ડાયમંડ કંપની કિરણ ચેમ્સ દ્વારા અઢારથી થી સત્યાવીસ સુધી જન્માષ્ટમી પૂર્વે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે

દસ દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડું કેવડી મોટી મંદીનો માર્ગ સહન કરી રહ્યો છે હીરા ઉદ્યોગ સરકારે પોતાની એજન્સીના કામે લગાડી સર્વે થવો જોઈએ સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે કેટલી કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રક્તદીપ યોજના જાહેર કરે જયારે